બ્રહ્માજીએ શ્રીમદ ભાગવતમાં ભગવાનને એક સર્ટિફિકેટ આપ્યું છે. પરમાત્માને કહ્યું છે, પ્રભુ હા, યસ્યાપી દેવ વપુષો મદનુગ્રહ સ્વેચ્છામયસ્ય ન તુ ભૂતમયસ્ય કો. સમગ્ર સંસારને બ્રહ્મા બનાવે, પણ બ્રહ્માએ ભગવાનને કહ્યું, પ્રભુ તમારા શરીરને મેં નથી બનાવ્યું, કારણ કે તમારામાં કોઈ ભૂત નથી. ભૂત એટલે પેલું પંચભૂત તમારામાં નથી. તો આવા પરમાત્મા પ્રગટ થયા છે, આવા ઈશ્વરનું અવતરણ થયું છે, ઈશ્વર અવતર્યા છે. મથુરામાં પરમાત્માનો જન્મ અને ભગવાન લીલા કરવા માટે ગોકુળ પહોંચી ગયા છે. મથુરાના મહેલો છોડી અને પરમાત્મા આ ધૂળના ધામમાં ગયા છે, ગોકુળમાં ગયા છે. એનું કારણ ત્યાં બધી ગોપીઓ રહેતી, અને ગોપી એટલે એક પ્રકારનો ભાવ. ગોપી એટલે કોઈ વ્યક્તિ નહીં, અથવા તો ગોપી એટલે વ્રજમાં રહે, પરમાત્માની સાથે ફરે એ જ ગોપી એવું નહીં. ગોપી નામનો એક ભાવ છે, જેમાં આ ભાવ જાગે એ ગોપી. હું તમને બે ત્રણ વ્યાખ્યા કરું ગોપી શબ્દની. અમારા સંસ્કૃતના આચાર્યોએ તો એવો એવી વ્યાખ્યા કરી, ગો એટલે ઇન્દ્રિય, ગો એટલે ઇન્દ્રિય, ગો એટલે ગાય પણ થાય, ગો એટલે ઇન્દ્રિય પણ, ગો એટલે ઇન્દ્રિય. અને પોતાની તમામ ઇન્દ્રિયોથી કથામૃતનું પાન કરવું, સતત કથા જ્યારે પ્રિય હોય એનું નામ ગોપી. કથા સાંભળવા મળે બીજું કાંઈ માગે નહીં, બસ કથા માટે જે જીવે અને કથા જેનું જીવન હોય આ ગોપી છે.